ઇન્ડિયન પ્રીમિયર લીગની સત્તરમી સિઝન પૂરી થઈ ગઈ છે, ત્યારે રવિવારે ચેન્નઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમમાં રમાયેલી ફાઇનલ મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે સનરાઇઝ હૈદરાબાદને આઠ વિકેટે હરાવ્યું હતું. તો મેચમાં કલકત્તાની ટીમને જીતવા માટે એકસો ચૌદ રનનો સાધારણ ટાર્ગેટ મળ્યો હતો, જે તેણે અગિયારમી ઓવરમાં હાંસલ કરી હતો. તો કોલકાતાની ટીમ ત્રીજી વખત આઈપીએલની ચેમ્પિયન બનવા પામી છે. તો આઈપીએલ બે હજાર ચોવીસની ફાઇનલ મેચ બાદ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચેમ્પિયન અને રનર ટીમ ઉપર પૈસાની વર્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત ટુર્નામેન્ટમાં વધુ સારું પ્રદર્શન કરનાર ખેલાડીઓને પુરસ્કાર આપવામાં આવ્યા હતા. તો વિજેતા ટીમ કોલકાતા નાઇટ રાઇડર્સને વીસ કરોડ રૂપિયા મળ્યા, જ્યારે ઉપવિજેતા સનરાઇઝ હૈદરાબાદને બાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા મળવા પામ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.